Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
જો, આજે જાનુનો ફર્સ્ટ ડે છે, સ્કૂલે જવાનું છે નર્સરીમાં. જે જે કરો જાનુ. ફર્સ્ટ ડે તો નથી, પણ આજે ખાલી વિઝિટિંગમાં જવાનું છે. જે જે કરો.
કરો.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Welcome back to our channel. આજે તો સવાર સવારમાં બધા જો 8 વાગી ગયા છે અને ફટાફટ રેડી થઈને બેસી ગયા છે. જાહ્નવી પણ આજે તો વહેલી જાગીને સ્કૂલ ચલે હમ. એને જાનુ જો કેટલી એક્સાઇટેડ છે આજે. હવે આ વર્ષથી જાહ્નવી જવાની છે નર્સરીમાં, તો સ્કૂલવાળાએ છોકરાને થોડુંક યુઝ ટુ કરવા માટે કે સ્કૂલ શું છે, નર્સરી શું છે, એ લોકો એડવાન્સમાં એકાદી વિઝિટ ગોઠવે પેરેન્ટ્સ સાથે, તો પેરેન્ટ્સ પણ ત્યાં છોકરાઓ સાથે રહી શકે અને રમી શકે. તો 1 કલાક માટેનું સેશન છે, તો ત્યાં જવાનું છે. શું? હા, તો ત્યાં જવાનું છે જાહ્નવીને લઈને. તો અમે લોકો નીકળી ગયા છીએ. હા બેટા, એ નથી ખોલવું, હમણાં પહોંચી જશું 2 મિનિટમાં આપણે. તો ત્યાં જવા માટે નીકળી ગયા છીએ. ત્યાંથી પછી જવાનું છે થોડી ઘણી શોપિંગમાં, groceryshopping એવું બધું કામકાજ છે. એક બે વસ્તુ લીધી હતી, રિટર્ન કરવાની છે અઝદામાં ને એમાં. તો જાહ્નવી અત્યારે તો એક્સાઇટેડ છે, કારણ કે અમે લોકો સાથે છીએ. પછી આપણે જોઈએ ને જાનુ. જો જાનુની બેગ ને જાહ્નવી ને જાનુ સ્કૂલ જવું છે? જાનુ ચોકી પહોંચી. જાનુ, ક્યાં જવું તારે? જાનુ? હા, મીવાને આવી ગયો છે ને જાહ્નવી આવી ગઈ છે સ્કૂલે. કા રોવે છે કા? વહેલું જાગવું પડ્યું?
ના ના,
એ તો જો
મને ડેડી જોઈએ.
ડેડી આવશે.
ડેડી હમણાં પાર્ક કરીને આવજે, પાર્ક કરવા ગયા છે. આ ક્યાં સ્લાઇડ કરવા અહીંયા જવાનું? સ્લાઇડ છે તો જાનુ આવી છે સ્લાઇડ કરવા.
બાય. બંસ.
Wow. Wish you could bring a lovely painting. Just your own one, yeah. So make sure to just her <laughs> Take from that side if you want.
You want to just go and see?
Related or?
Yeah.
Okay.
Friends family.
Family friends, okay.
નજીકમાં પપ્પા થઈ ગઈ.
Yeah, she's gonna be in your class. She's gonna be in your class in September. Yeah.
હા.
Some areas are quite expensive.
Yeah, it's true.
Yeah. Yeah. Oh, there's your bracelet for your mum.
Put it on, then you can play.
તો અમે આવી ગયા છીએ સ્કૂલેથી પછી આસ્તામાં અને જાનવી જો અહીંયા છે, એણે બબલ્સ લઈને ચાલુ કરી દીધું છે અને અહીંયા જો અમારી આ શોપિંગ બધી થઈ ગઈ છે ઘણી ખરી. હવે એક અમારો રુદ્રાક્ષનો પ્લાન્ટ છે ને, એને મોટા કુંડામાં નાખવાનું છે, તો મેં કીધું એના માટે માટી લઈ લઈએ, એટલે એ શોધીએ છીએ, મળતું નથી. અને મારે એક બે વસ્તુ ડ્રેસીસને હું છોકરીઓના ચેન્જ કરવા હતા ને એક્સચેન્જ, તો એ આ લોકો ખબર નહીં અહીંયા રિફર્બિશ કરે છે ને, તો કોઈ વસ્તુ છે જ નહીં, બધું મેસ્ટઅપ પડ્યું છે અને કાંઈ સ્ટોક જ નથી. કોટે મારે જાનુનો લેવાનો હતો, કારણ કે હવે સ્કૂલ ચાલુ થશે, તો મેં કીધું કાંઈ નહીં, પછી લઈ લઈશ એમ. મળ્યું માટી? મને લાગે હવે પતવા એવું વસ્તુ બધી.
નહીં, નથી.
હું શું કહું છું, ઓલું ટોયલેટ રોલ ને એવું હલ્દીમાંથી લેવાનું છે?
હજી પડ્યો છે કેમ?
પડ્યું છે? ઓકે, નતર મેં કીધું ત્યાં હશે માટી ને એવું બધું.
ઊભી રે, બહાર જવું પડશે. તો પેલા એનું લિસ્ટમાં બીજું હું બાકી છે એ ચેક કરો.
જાનુએ જો ઓલરેડી સ્ટ્રોબેરી ખોલી નાખી છે.
તો ખોલી કેમ કે આટલું મુટ્ટીનું એ વાંધો નહીં.
આલે આલે. તો
ચશ્મા લઈ પછી ચશ્મા લઈ લેવું.
હે દૂધ ને, હા, દૂધ ને જો દૂધ ડિલિવરી હા કરવાનું છે.
તો ઓલું રિટર્ન કરવાનું છે કે શું છે પછી? તો તું ત્યાં વહી જા.
ઓકે, બે ક્યાં?
કાર્ડ.
તો જો અમે આવી ગયા છીએ ઘરે અને હું તમારી સાથે બધી શોપિંગ શેર કરું શું લઈ આવ્યા. દૂધ તો આજે મળ્યું જ નથી, પણ હવે દૂધનું કંઈક કરવું પડશે એવું છે ને. એમાં નીચે ટેસ્કોય છે, તો ટેસ્કોમાંથી પછી જોશે તો લેવશે. ટેસ્કોમાં અમે પહેલાં ટેસ્કોમાંથી પ્રોબ્લેમ એવો થયો કે હવેથી છેલ્લા 2-3 વર્ષથી છે ને એ લોકોએ મોટા કેન લાવવાનું બંધ જ કરી દીધું છે. સાવ નાના નાના એક એક 2-2 લીટરના કેન લઈ આવે તો એ બહુ મોંઘા પડે, અમારે મોટા જોતા હોય. એટલે હવે અમે આઝદામાંથી જ લઈ આવીએ છીએ. તો આઝદામાંથી જો નોર્મલી અમે હોલ મિલ્ક લઈએ છીએ, પછી ન મળ્યું એટલે જે સેમી સ્કીમ્ડ લીધું છે તો ચામાં ચાલશે. અને છોકરાઓ માટે બી આવા મોટા નહોતા બ્રિટિશ હોલ મિલ્ક, તો એ એક નાનું લઈ લીધું છે. પછી આ યોગર્ટ લાવી છું, પણ આ ઇસકો મેરે કો હે ના છુપા કે રખના પડેગા. આ છે ને ફ્લેવરવાળા યોગર્ટ આવે છે, આમાં વિટામિન્સ ને ફ્રૂટ્સ ને બધું એડ કરેલું આવે, એટલે તમે છોકરાઓને એક આપી શકો. અને બીજું છે આ સનસ્ક્રીન, બધી જગ્યાએ બહુ એક્સપેન્સિવ હતું, આઝદામાં એક થોડુંક ચીપર હતું. પછી છે બટર, લાગે આમાં છે બટેટા, પોટેટો છે અને લેમન. લેમન છે ને ઓલા પેકમાં આવે છે ને, એ સાવ ઝીણા હતા અને રસ વગરના હતા, તો એની કરતાં છૂટા મેં કીધું જરાક રસવાળા હોય તો મેં આજે વખતે છૂટા લઈ લીધા. અને bhajipav કરવા છે તો ભાજી પાવની વસ્તુ હું લઈ આવી છું. આ છે છોકરા માટે બનાના, પછી એપલ, કોબી છે, ફ્લાવર, અને આમાં જો bhajipav માટેના પાઉં લઈ લીધા. અને છે બ્રેડ, છે બેબી કુકુંબર, આ આજે વખતે મેં ટ્રાય કરી આપણે. છે ગ્રેપ્સ અને that's it, because દૂધ તો હતું નહીં એટલે એ મેઇન વજન ઓછો થઈ ગયો. એટલે બસ એવું છે, આટલી શોપિંગ છે. તો ચાલો ફટાફટ શોપિંગ ઠેકાણ કરી દઉં. જાનવીએ તો આવતા આજે વોટરમેલન એક લાવ્યા છીએ, આવતા વેટ વોટરમેલન ખોલી દે, કટ કરી દે મને, જોઈ મંડી વોટરમેલન ખાવા. હે ને જાનુ, કેવું છે? જરાય સારું નથી. જુઓ તો તમે, વોટરમેલન એકદમ વ્હાઇટ કલરનું છે. ઓલા જે નાના, ખબર ને ઇન્ડિયામાં ચાઇનીઝ વોટરમેલન કે ચાઇનાના કેવું કંઈક કે, અમે ગઈ વખતે લાવ્યા ને કિંગ્સબરીથી લાવ્યા હતા, મોટું લાવ્યા હતા. અને આજ વખતે આજનામાં ગયા ને તો ત્યાં નાના નાના હતા, તો એ એક લઈ લીધું. નોર્મલી સારા નીકળે છે, પણ આજે તો સાવ મોળું છે અને આમ ખટાશ પડતો ટેસ્ટ છે, એકદમ મીઠું ને સ્વીટ ને લાલ ચટક નથી. કાંઈ નહીં, હવે ખવાઈ જશે, બહુ મોટું નથી એટલે વાંધો નથી. અને આ જોઈએ સ્ટ્રોબેરી ભૂલાઈ ગઈ, સ્ટ્રોબેરીઝ છે. અને આ વોટરમેલન જુઓ છે ને એકદમ વ્હાઈટ અને સાવ પિંક કલરનું, એમ રેડ કલર નથી. તો બસ આ હતી અમારી શોપિંગ. અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. બસ મારે તમારે બધાને એ જ કહેવાનું છે કે તમે સબસ્ક્રાઇબ કરતા. વાગી ગયા છે 3:45 અને જીયાન આવી ગઈ છે સ્કૂલેથી ઓલરેડી ઘરે, હે ને જીયુ? યસ. અને એણે ઓલરેડી નાસ્તો કરી લીધો છે, જાનવીએ પણ નાસ્તો કરી લીધો છે, હે ને જાનવી? અને આમ જો આપણી પાસે અહીંયા કંઈક પાર્સલ આવી ગયું છે અને મારે તમારી સાથે શેર કરવું છે. એનું તમે પેકેજિંગ જો. Wow, look at that packaging તો જો.
Take it out, take it out, rip it out.
વિટાબાયોટિક. આ જો, આ જો,
Rip it, rip it, rip it, rip it.
ધીમે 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 જી, ધીમે ધીમે, સ્લોલી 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 સ્લોલી. મૂકી દે. હા, વજન વાળું છે, મૂકી દે, મૂકી દે. આ બોક્સ આગું લઈ લે, બોક્સ આગું લઈ લે.
Yeah.
વાહ, look at the packaging.
Wow. Okay, it.
આમાંથી છે ને શું કહેવાય, ખોદશું ડુંગર અને નીકળશે ઉંદર, એવું છે. જોઈ લે.
1, 3.
એ પેકેજિંગ તો જો. ઓ my God. આ જાનો તો આ આહા આહા.
What is it?
પણ ઈ પેંડા નથી તે તમે લેવા માંડ્યું ખાવા માંડે.
Mine.
Vitamins છે, વિટામિન્સની બોટલ છે.
Mine. My vitamin. Mine.
આ પણ આ Packaging તો જો, હું તો આમ ગાંડી ગાંડી થઈ ગઈ.
Vitamin.
મેં કીધું આ બોક્સ ખોલ્યું ને તો મને આમ અચંબો થઈ ગયો.
Mine.
તો મેં કીધું લાવ બધા સાથે શેર કરું. મેં કીધું આમ બોક્સ ગયું ક્યાં, બોક્સ ક્યાં?
Mom.
આ જાનુને તો એમ જ છે કે આમાં કંઈક ખાવાનું છે, મજા આવે એવું, તો એને તો ખોલવું તાત્કાલિક.
Money.
એમની ઓલું Box ક્યાં?
Mine.
બોક્સ ખોલ્યું ને તો મને બહુ આમ શું કહેવાય એકદમ પ્રીટી બોક્સ લાગ્યું. તો મેં કીધું લાવ હું બધાને બતાવું. આમ જો, આમ બોક્સ ખોલ્યું ને વિજય, આમ તો વાવ થઈ ગયું, આમ કંઈક ગિફ્ટ બોક્સ હોય ને એવું. અને આ જો આ કેટલું નીકળ્યું અંદરથી. અને આને બે તો જાણે પેંડા હોય ને ખાવાના એમ લઈ લીધું હો.
અને ગ્લાસની બોટલ હજી પેક તો કરવું પડે ને, તૂટી જાય એટલે.
What? No money.
કેટલો નીરસ, શું કહેવાય, ઉત્સુકતાહીન
ઉત્સુકતા હું એમ અહીંયા કઈ નવી નથી.
જવાબ હતો ઈ, હે રિએક્શન હતું એમ નહીં. આ ક્યાં જાવ જાનું બોટલ છે એમાં.
ઓય જાનુ,
4 to 10 years.
Yes, 4 to 12 years.
No, 10.
10 છે, જોવા જતો.
10.
જો
યસ, 4 to 10 છે અને 11 to 12 છે.
8, E,
ડિફરન્ટ ડોઝ હશે.
નો.
2,
જાનુ દવા છે એ તીખું છે, મૂકી દે.
2,
તો ચાલો, મારે આજે 3:45 થઈ ગયા છે અને bhajipav બનાવવા છે, પણ મેં કીધું હવે બધા ઘરે જ છે તો થોડુંક નિરાતે જ કરું.
1, 2, 12 years.
તો હમણાં થોડીક વાર પછી ભાજી પાવનું કામકાજ બધું આદરીશ, ત્યારે તમારી સાથે વિડીયો શેર કરતી જઈશ. હું આવી ગઈ છું કિચનમાં અને ભાજી પાવની તૈયારી ઘણી બધી કરી લીધી છે. અહીંયા જો ટમેટાની પ્યુરી થઈ ગઈ છે અને મને લાગે તેલ આવી ગયું છે, તો તેલમાં આપણે પહેલાં વઘાર કરી લઈએ. વઘારમાં થોડી હિંગ, હળદર. તેલ બહુ ફાસ્ટ નથી આવવા દેવું આપણે, થોડું થોડું જ આવવા દેવું છે. પછી લાલ મરચું પાવડર થોડુંક જ નાખવું છે હમણાં, છોકરાઓનું મોડું કાઢી પછી બીજું નાખીશ. ને ભાજી પાવનો મસાલો અડધો જ નાખવાનો છે હમણાં, અને ટમેટાની પ્યુરી. મને એમ લાગતું તો ઓછી થશે, પણ થઈ રહેશે, ઓછી નહીં થાય.
જો પ્યુરીમાં મેં થોડુંક સોલ્ટ નાખીને ધીમા ગેસે ઉકળવા માટે મૂકી દીધી છે. થોડીક વાર ચડશે પછી આપણે એમાં બધું વેજીટેબલ્સ એડ કરશું. ને અહીંયા જો કોણ આવી ગયું છે? હા છે. ને વેદ ક્યાં ગયો? નીચે છે, ઘરે વહી ગયો? તો તું
Morrison's John.
Okay, તો તું રોકાણી છો? Okay.
No, she's going to Africa, I think.
Africa?
Again?
Africa?
No.
તો
I'm not going anywhere. You already go. Okay, I forgot that.
Canada જઈએ ને, આફ્રિકા નહીં.
Oh, Canada. No, Canada! Anyway! I already been to Canada.
બંસી, તું એમાં હમાઈ જશો, સ્ટક થઈ જશે આમાં પાઇપલાઇનમાં? હવે તું સ્ટક થઈ જા બંસી, એમાં મોટી થઈ ગઈ.
No, I don't.
પરાણે જો નીકળી ગયું પાછળથી.
Ay, ay.
જો.
પહેલા હું મારી.
હા.
You have to be. I think you have to be 5 or 6.
इधर रील्स चल रही है।
Peekaboo. Peekaboo.
જી, એના ઉપર આવીને પાણી પીધું બેટા તે?
No.
તો પાણી પીઓ. તો જો મારા અહીંયા બધા વેજીટેબલ્સ મેં મેશ કરી લીધા છે. તમને છે ને પિંક કલરના દેખાતા હશે, because મેં બીટરૂટ નાખ્યું હતું ને એને મેં મેશ કર્યું એટલે એકદમ મસાલો થઈ ગયો છે પિંક કલરનો. અને ટમેટા તે જુઓ ઓલમોસ્ટ ચડી જવા એવા છે, તેલ છૂટું પડી ગયું છે. અમે ભાજીપાવનો મસાલો થોડોક વધારે જ નાખી દીધો હતો. ટમેટા ચડી ગયા છે, તો હું થોડોક ટમેટાનો મસાલો લઈ અને અલગ છોકરાઓ માટે કાઢી લઉં છું. આમાં બીજો મસાલો નાખી દઉં અને આ બધા વેજીટેબલ્સ હવે આમાં એડ કરી દઉં. આ રીતે પ્રોપર મિક્સ કરીને બસ હવે પછી આમાં 5 મિનિટ આમનામ ચડવા દેવાનું છે, પછી થોડુંક પાણી નાખીને ચડવા દેવાનું છે. તમે થિકનેસ તમને જે રીતે ભાવતી હોય એ રીતે એડજસ્ટ કરી શકો. જો મેં પીસ એડ કરી દીધા છે ને લુક જો કેટલો ફાઇન આવે છે બીટરૂટના લીધે. હજી તમે લાલ મરચું તો નાખ્યું જ નથી. લાલ મરચું ખાલી આટલી બધી ભાજી છે ને એક ચમચી નાખ્યું છે અને ભાજી પાવનો મસાલો છે, પણ બીટરૂટ જ છે એટલે કલર જુઓ આ. અને અહીંયા બગાસું જુઓ. બાળકો માટે અહીંયા અલગ કાઢી લીધી છે. આમાં થોડુંક પાણી એડ કરી દઈએ. આવડું આ છે ને બાફેલું જે પાણી હતું ને
એમ કામ એડ કરવું?
એ મેં અલગ કાઢી લીધું. એ થોડું ફેંકી દેવાનું, બધું વેજીટેબલનો માલ બધો એમાં જ હોય. એ જ એડ કરવાનું, તો એ જ એડ કરું છું ઓલવેઝ. ઘટે તો જ પછી નોર્મલ વોટર એડ કરવાનું. કેમ બાફેલ પાણી કેમ નહીં નાખવાનું?
પાણી હું કામ નાખ્યું પણ તે પાણી ક્યાં જરૂર
તો પાણી તો નાખવું પડે ને. કેટલી જાડી, હજી તો ઉકળવાની બાકી છે, હજી તો મેં મૂક્યું જ છે.
છે?
હજી ઉકળશે, થોડીક થિકનેસ એડજસ્ટ કરવી પડે ને. યો.
યો.
તો જો પાઉં બધા શેકાઈ ગયા છે અને જમવા માટે બી તૈયારી થઈ ગઈ છે.
The chicken. Spicy.
પાપડ શેકાઈ ગયા છે,
Spicy.
છે ભાજી અને આ અહીંયા છે બંસી, because બંસીને જીયાના જોડે જમવું હતું તો એ રોકાણી છે.
Where you go?
ખામણ જાનું.
બંસી, ચેરમાં સરખી બેસજે, ઉલળશે, અંદર લઈ લે બસ. જીયાના, તારે ભાજી પૂરી કરવાની છે હો.
Me, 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 me.
Janvi પણ જમી. જાનુ, તારા ભાત. જાનુને છાશ આપી દ્યો.
ચીના ખામણ જો.
3, 2, 1, go.
Cheer up કરો જીયાના. આજે જાનુ કરે.
Can do. I can do it. More. I can do it.
હાલો, હવે જીવનો વારો, હવે જીવનો વારો.
I can do it faster than ever.
ધીમે ધીમે જીએ ને, ધીમે ધીમે. ઓ ઓ ઓ,
એને ધીમે.
bhajipav બહાર આવતા રહેશે જીવ, ધીમે ધીમે. સિલાઈ મશીન જેવું થાય આમાં પગ આમાં આમ કરવાનું. બસ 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 જીવ, બસ.
Wait, I can try fastest as well. I can do fastest. Most fast. No, I can do the faster. And middle, middle. 1, 2, 3, go.
<laughs>
Ooh. Fast, fast, fast.
I think Janu's got a medal, the first prize, isn't it?
No, I got the first prize.
જીયાના, આમ જો પણ દીદી જો કેમ કરે છે જો. <laughs>
No, I got the first prize.
ચાલો, everyone say at the end.
Like કરો, share કરો, ને subscribe કરો. Bye. Thanks for watching. Bye.
Bye.